શું તમે જાણો છો કે વિશ્વની વસ્તીના માત્ર ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા યહૂદીઓ છે, પરંતુ તેઓ વિશ્વના અબજોપતિઓમાં ત્રીસ ટકાથી પણ વધુનું પ્રતિનિધિત્વ કરે છે? શું આ એક સંયોગ છે કે પૈસા વિશે એવી કોઈ બાબત છે જે મોટાભાગના લોકો સમજી શકતા નથી? જો હું તમને કહું કે ઝડપથી ધનવાન બનવું એ નસીબ કે પ્રતિભાની બાબત નથી, પરંતુ પ્રાચીન વ્યૂહરચનાઓની બાબત છે જે કોઈપણ વ્યક્તિ લાગુ કરી શકે છે. જો તમે એ રહસ્યો જાણવા માંગતા હોવ કે જેણે અસંખ્ય સામાન્ય લોકોને કરોડપતિ બનાવ્યા છે, તો અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ દરેક ઉપદેશો તમારા નાણાકીય જીવનને કાયમ માટે બદલી શકે છે. હવે મને કહો, શું તમે પૈસા વિશે તમને જે કંઈ શીખવવામાં આવ્યું છે તે બધું તોડી પાડવા માટે તૈયાર છો? નાનપણથી જ યહૂદીઓ શીખે છે કે પૈસા એક સાધન છે, અંતિમ લક્ષ્ય નહીં. સત્ય એ છે કે માત્ર એક જ આવકના સ્ત્રોત પર આધાર રાખવો એ કાદવ પર ઘર બનાવવા જેવું છે. આ સંપત્તિને જોવાની આપણી રીતને સંપૂર્ણપણે બદલી નાખે છે. જ્યારે મોટાભાગના લોકો પૈસાને ટ્રોફીની જેમ પાછળ દોડે છે, ત્યારે યહૂદીઓ સમજે છે કે પૈસા માત્ર કંઈક મોટું બનાવવા માટેનું સાધન છે. જો તમે માત્ર પૈસા ખાતર પૈસા પાછળ દોડો છો, તો તમે ખોટા છો. થોડીવાર માટે વિચારો, તમે ખરેખર શું પ્રાપ્ત કરવા માંગો છો? નાણાકીય સુરક્ષા, સ્વતંત્રતા, વ્યવસાય શરૂ કરવો, અસર ઊભી કરવી? જો તમારી પાસે આ પ્રશ્નનો સ્પષ્ટ જવાબ નથી, તો તમે દિશા વિના માત્ર પ્રવાહ સાથે જઈ રહ્યા છો. અને જ્યારે કોઈ વ્યક્તિ પાસે દિશા ન હોય ત્યારે શું થાય છે? તેઓ અટકી જાય છે અથવા વર્તુળોમાં ફરે છે, ગોળ ગોળ ફર્યા કરે છે. હવે જોઈએ કે આ વ્યવહારમાં કેવી રીતે કામ કરે છે. મોટા અબજોપતિઓ ધનવાન બનવા માટે કામ કરતા નથી, પરંતુ તેઓ કંઈક મૂલ્યવાન બનાવવા માટે કામ કરે છે. વોલમાર્ટના સ્થાપક સેમ વોલ્ટને પૈસાને હેતુ તરીકે જોયા ન હતા. આનો અર્થ એ છે કે તમે દરેક પૈસાનું મૂલ્ય આપો છો અને તેને ખરેખર મહત્વપૂર્ણ બાબતોમાં રોકાણ કરો છો. તમારી જાતને પૂછો, શું તમે એવી વસ્તુઓ પર પૈસા ખર્ચો છો જે તમને ફાયદો કરે છે કે માત્ર તાત્કાલિક આનંદ આપે છે? તેઓ વિશ્વનું સૌથી મોટું સસ્તું સ્ટોર્સનું નેટવર્ક બનાવવા માંગતા હતા. તેઓ લોકોના જીવન પર અસર કરવા અને વાજબી ભાવે ઉત્પાદનો ઉપલબ્ધ કરાવવા માંગતા હતા. પરિણામ એ આવ્યું કે તેમણે અબજો ડોલરનું સામ્રાજ્ય બનાવ્યું. જો તેમણે માત્ર ધનવાન બનવાનું વિચાર્યું હોત, તો તેમણે કંઈક એવું બનાવ્યું જ ન હોત કે જે ટકી રહે.
યહૂદીઓ શરૂઆતથી જ સમજે છે તે બીજો મૂળભૂત વિચાર છે, સમજદારીભરી કરકસર. અને અહીં સૌથી મહત્વની વાત એ છે કે મહત્વનો પાઠ એ છે કે તમે કેટલું કમાઓ છો તેનાથી કોઈ ફરક નથી પડતો. તમે તમારા પૈસાનો ઉપયોગ કેવી રીતે કરો છો તે મહત્વનું છે. જો તમે ઝડપથી ધનવાન બનવા માંગતા હો તો તમારે તમારી માનસિકતા બદલવી પડશે. એ એક ભ્રમણા છે કે ધનવાન લોકો પૈસા ઉડાવી દે છે, પરંતુ પરંતુ વાસ્તવિકતા તેનાથી તદ્દન વિપરીત છે. શું તમે જાણો છો, વોરન બફેટ, જે વિશ્વના સૌથી ધનિક લોકોમાં એક છે, તેઓ હજુ પણ ઓગણીસો ઇઠ્યોતેરમાં ખરીદેલા એ જ ઘરમાં રહે છે. તેઓ ગમે ત્યાં રહી શકે છે, પરંતુ તેઓ સમજે છે કે પૈસાનો યોગ્ય રીતે ઉપયોગ થવો જોઈએ. કરકસરનો અર્થ એ નથી કે તમે કંજૂસ છો અથવા તમારી જાતને સારી વસ્તુઓથી વંચિત રાખો છો. તમે તમે કેટલી વાર માત્ર લોભથી કંઈક ખરીદ્યું છે અને પછી પછતાવો કર્યો છે? હવે કલ્પના કરો કે જો તે પૈસો એવી સંપત્તિમાં રોકાણ કરવામાં આવ્યા હોત જે આવક પેદા કરી શકે તો શું થાત? જેઓ ધનવાન બને છે અને જેઓ હંમેશા દેવામાં રહે છે તેમની વચ્ચેનો આ તફાવત છે. સત્ય એ છે કે યહૂદીઓ લાગણીથી નહીં, પરંતુ સમજદારીપૂર્વક અને ચાતુર્યપૂર્ણ રીતે પૈસાનું સંચાલન કરવાનું શીખવે છે. અને તે આપણને એક મહત્વપૂર્ણ પ્રશ્ન તરફ દોરી જાય છે. તમે પૈસાને કેવી રીતે જુઓ છો? શું તે તમારા મિત્ર છે, તમારો દુશ્મન છે? કારણ કે જો તમે પૈસાને એવી વસ્તુ તરીકે જુઓ છો જેના માટે તમે લોભી છો, તો તે તમને પૈસા ગુમાવશે. જો તમે પૈસાને નકારાત્મક રીતે જોશો તો તમે તેને અર્ધજાગૃતપણે તમારા જીવનમાંથી દૂર કરશો. પૈસાને સમસ્યા તરીકે જોવાનું બંધ કરો અને તેને સાધન તરીકે જોવાનું શરૂ કરો. સ્પષ્ટ હેતુ રાખો અને મોટા કરોડપતિઓની જેમ તમારા સંસાધનોનું સંચાલન કરવાનું શીખો. આ એવા લોકો વચ્ચેનો તફાવત છે જેઓ તેમના આખા જીવનમાં પૈસા માટે સંઘર્ષ કરે છે અને જેઓ નાણાકીય સ્વતંત્રતા પ્રાપ્ત કરે છે. રહસ્ય સુસંગતતા છે. જો તમે દર મહિને તમારા પગારનો માત્ર દસ ટકા અલગ રાખો અને તેને વળતર આપતી સંપત્તિઓમાં રોકાણ કરો, તો વર્ષો જતા આ પૈસા એવી રીતે વધશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. જો તમે માત્ર એક આવકના સ્ત્રોત પર આધાર રાખો છો તો તમે અત્યંત સંવેદનશીલ સ્થિતિમાં છો. આ મોટાભાગના લોકો જાણ્યા વગર કરે છે. તે સૌથી મોટી ભૂલોમાંની એક છે. તમારી પાસે સારો પગાર હોઈ શકે છે, પરંતુ જો તમારી કંપની કાપ મૂકવાનું નક્કી કરે અથવા જો કોઈ અણધારી ઘટના તમારી નાણાકીય સ્થિતિને સંપૂર્ણપણે બદલી નાખે તો શું?
યહૂદીઓ આનો ઝડપથી સમજે છે અને તેથી તેઓ હંમેશા તેમના આવકના સ્ત્રોતોને વિવિધતા આપવાનો પ્રયાસ કરે છે. હવે મારી સાથે વિચારો, આજે તમારી પાસે પૈસા કમાવાના કેટલા રસ્તા છે? જો જવાબ માત્ર એક જ હોય તો તમે મોટા જોખમમાં છો. રહસ્ય બહુવિધ આવકના સ્ત્રોતો બનાવવાનું છે, પછી ભલે તે સમયાંતર વ્યવસાયોમાં રોકાણ કરીને હોય અથવા તમારી પાસે પહેલેથી જ રહેલી કુશળતાનું મુદ્રીકરણ કરીને હોય. ચાલો એક વાસ્તવિક ઉદાહરણ લઈએ. જેફ બેઝોસ સારી નોકરી હોવાને લીધે વિશ્વના સૌથી ધનિક લોકોમાં એક બન્યા ન હતા. તેમણે એમેઝોનને ઇન્ટરનેટ પર પુસ્તકો વેચવાના નાના સમાંતર વ્યવસાય તરીકે શરૂ કર્યું. સમય જતાં તેમણે તેને વધાર્યું અને આ પ્રોજેક્ટને વૈશ્વિક સામ્રાજ્યમાં ફેરવ્યો. જો તેઓ સામાન્ય નોકરીમાં આરામ કરતા તો તેઓ ક્યારેય ત્યાં પહોંચ્યા ન હોત જ્યાં તેઓ આજે છે. તે વિવિધતાની વાસ્તવિક શક્તિ છે. વિવિધતા ઉપરાંત બીજું એક રહસ્ય છે, થોડા લોકો સમજે છે. પૈસા સંબંધો દ્વારા વહે છે. તે માત્ર તમે શું જાણો છો તેના વિશે નથી, પરંતુ તમે કોને જાણો છો તેના વિશે છે. જો તમે દેવામાં હોવ તો જાણો કે દેવું ચાતુર્યપૂર્ણ રીતે કેવી રીતે ચૂકવવું. રહસ્ય એક જ સમયે બધું જણાવવાનું નથી, પરંતુ ધીમે ધીમે જ્ઞાન આપવાનું છે. સંબંધો નવી તકો, રોકાણો અને ચાતુર્યપૂર્ણ ભાગીદારીની ચાવી છે. તમે કેટલી વાર જોયું છે કે કોઈ વ્યક્તિને માત્ર એટલા માટે સારી નોકરી મળી અથવા સારો સોદો કર્યો કારણ કે તે યોગ્ય લોકોના વર્તુળમાં હતો? તે સંયોગ નથી. હવે હું તમને પૂછું છું, તમે માત્ર યોગ્ય લોકોને જાણતા ન હોવાને કારણે કેટલી તકો ગુમાવી છે? કલ્પના કરો કે જો તમે સંપર્કોનું મજબૂત અને સારી રીતે માળખાગત નેટવર્ક બનાવવાનું શરૂ કરો તો શું થઈ શકે છે? નેટવર્કિંગ માત્ર એક વર્ણન નથી, તે સંપત્તિના સ્તંભોમાંનું એક છે. અને એવું ન વિચારો કે નેટવર્કિંગનો અર્થ માત્ર વિઝિટિંગ કાર્ડથી આપલે કરવી અથવા લિંક્ડઇન પર લોકોને ઉમેરવાનું છે. વાસ્તવિક નેટવર્કિંગમાં સાચા સંબંધો બાંધવા, કોઈપણ અપેક્ષા વિના અન્યને મદદ કરવી અને યોગ્ય સ્થળોએ હાજર રહેવાનો સમાવેશ થાય છે. તે એક સતત પ્રક્રિયા છે. બજારો બદલાય છે, તકો ઊભી થાય છે અને જેઓ તૈયાર હોય છે તેઓ શ્રેષ્ઠ પરિણામો મેળવે છે. પરંતુ કદાચ તમે હવે વિચારતા હશો કે હું ક્યાંથી શરૂ કરું? મહાન તકો ભાગ્યે જ કારણ વગર આવે છે. ચાતુર્યપૂર્ણ સંબંધો દ્વારા ઊભી થાય છે અને જ્યારે તમે આ સમજો છો ત્યારે તમારી નાણાકીય વૃદ્ધિ ઝડપથી વધે છે. તો હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું. નિષ્ફળતાના ડરને કારણે તમે કેટલી તકો ગુમાવી છે? તમે કેટલી વાર રોકાણ, વેપાર અથવા નવા અનુભવને ટાળ્યો છે કારણ કે તમને લાગ્યું કે ખોટું થઈ શકે છે? અને અહીં એક મહત્વપૂર્ણ મુદ્દો છે. નેટવર્કિંગ માત્ર પ્રભાવશાળી લોકોને જાણવા વિશે નથી, પરંતુ તેમના માટે મૂલ્યવાન વ્યક્તિ બનવા વિશે છે.
બ્રિજવોટર એસોસિએશનના સ્થાપક ડાલિયોએ નાની રકમનું રોકાણ કરીને વિશ્વના સૌથી મોટા રોકાણ ભંડોળમાંથી એક બનાવ્યું. જો તેમણે માત્ર પૈસા બચાવ્યા હોત અને તેનું રોકાણ કર્યું ન હોત, તો તેઓ ત્યાં ક્યારેય પહોંચ્યા ન હોત. તમારી જાતને પૂછો કે તમે તમારી આસપાસના લોકો માટે કેવી રીતે મૂલ્ય ઉમેરી શકો છો, તમે કેવી રીતે યોગદાન આપી શકો છો અને અધિકૃત સંબંધો બનાવી શકો છો. જ્યારે તમે તે કરો છો ત્યારે તકો કુદરતી રીતે ઊભી થવાનું શરૂ થાય છે. પરંતુ કદાચ હવે તમે વિચારી રહ્યા હશો કે આ ખૂબ મુશ્કેલ છે, હું કરી શકતો નથી, હું કોઈ પ્રભાવશાળી લોકોને જાણતો નથી, અને ત્યાં જ ઘણા લોકો ડરી જાય છે. તમારે સારું નેટવર્ક બનાવવા માટે પહેલેથી જ ટોચ પર હોવું જરૂરી નથી. તમે જ્યાં છો ત્યાંથી શરૂઆત કરી શકો છો. તમારા જાણતા લોકો સાથેની ઇન્વેસ્ટમેન્ટમાં, જૂથોમાં, બિઝનેસ મિટિંગમાં હાજરી આપો. જ્યાં સફળ લોકો હોય ત્યાં હાજર રહો. જ્ઞાન શીખવા અને ગ્રહણ કરવા માટે સાંભળવાની કળા શીખો અને તમારી જાતને વૃદ્ધિ કરવા ઈચ્છુક વ્યક્તિ તરીકે દર્શાવો. અને જો તમને હજુ પણ આ વ્યૂહરચનાઓની શક્તિ વિશે ખાતરી ન હોય તો માર્ક ઝુકરબર્ગનું ઉદાહરણ જુઓ. તેમની પાસે એક તેજસ્વી વિચાર હતો. તમે તમારા સંબંધોને વધારવા માટે રોકાણ કરો અને શીખો. અને ત્યાં જ એક મહત્વપૂર્ણ સિદ્ધાંત આવે છે. મારી નાણાકીય યાત્રાની શરૂઆતમાં મેં એક રોકાણ કર્યું જે આશાસ્પદ લાગતું હતું. મેં નોંધપાત્ર રકમનું રોકાણ કર્યું અને અનુભવના અભાવે લગભગ બધું જ ગુમાવી દીધું. તે એક મોટો આંચકો હતો, પરંતુ નિરાશ થવાને બદલે મેં સમજવાનું નક્કી કર્યું કે હું ક્યાં ખોટો હતો. હું સમાન રીતે મહત્વાકાંક્ષી લોકોથી ઘેરાયેલો હતો જેમની ક્ષમતાઓ એકબીજાને પૂરક હતી. સંપર્કોના નેટવર્કે પ્લેટફોર્મની વૃદ્ધિને શક્ય બનાવી. આ સાબિત કરે છે કે સંપત્તિ એકલા નહીં, પરંતુ યોગ્ય સહયોગ અને સમર્થનથી બને છે. તો હવે હું તમને પૂછું કે તમે નસીબ તમારા દરવાજે ખટખટાવવાની રાહ જોતા હોવાથી કેટલી તકો અવગણવામાં આવી? હવે ચાલો એક સામાન્ય ભૂલ વિશે વાત કરીએ. ઘણા લોકો માને છે કે ભવિષ્ય માટે સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે બચતના પૈસા રાખવા પૂરતા છે, પરંતુ સત્ય એ છે કે પૈસાને કામ વગર છોડવું એ સૌથી મોટી ભૂલમાંથી એક છે. જો તમે નાણાકીય રીતે વૃદ્ધિ કરવા માંગતા હોય તો તમારે પહેલ કરવી પડશે. નવા આવકના સ્ત્રોતો બનાવો, તમારા સંપર્કોના નેટવર્કને મજબૂત બનાવો અને તમારી આસપાસ ઊભી થતી શક્યતાઓ માટે હંમેશા સાવધ રહો. હું તમને પૂછું છું, શું તમે પૈસાના ગુલામ બનવા માંગો છો અને દરેક પૈસો વેડફી નાખવા માંગો છો? શું તમે માત્ર બિલ ચૂકવવા માટે લાંબા અને લાંબા સમય સુધી કામ કરવા માંગો છો?
પછી તમે પૈસાને તમારા માટે કામ કરવાનું શીખવા માંગો છો, કારણ કે સત્ય એ છે કે જે વ્યક્તિ વ્યવસાયની રમતમાં જીતે છે તે સંપત્તિની રમત જીતે છે. જો તમે જે કમાઓ છો તે બધું જ ખર્ચો છો, તો તમે નાણાકીય સ્થિરતાની જીવનશૈલી જીવવા માટે વિનાશકારી છો. આ સૌથી મોટી ભૂલમાંની એક છે જે મોટાભાગના લોકો કરે છે. તેઓ સખત મહેનત કરે છે, પગાર મેળવે છે અને થોડા દિવસોમાં તેઓ તેને બિલ, મનોરંજન અને આવેગજન્ય ખરીદીઓમાં ખર્ચી નાખે છે અને આ ચક્ર મહિને મહિને વર્ષો સુધી પુનરાવર્તિત થાય છે. પરંતુ એક શક્તિશાળી સિદ્ધાંત છે જે યહૂદીઓ ખૂબ સારી રીતે સમજે છે. પૈસા એ તમારા માટે કામ કરવું જોઈએ, બીજી રીતે નહીં. હકીકતમાં મોટાભાગના લોકો પૈસાને તે રીતે જોતા નથી. ઘણા લોકો માને છે કે વધુ પૈસા મેળવવા માટે તેમણે લાંબા કલાકો સુધી કામ કરવાની, વધુ શારીરિક પ્રયત્નો કરવાની અથવા વધુ જવાબદારીઓ લેવાની જરૂર છે. પરંતુ તે વિચારને મર્યાદિત કરે છે. સંપત્તિ મેળવવાનો વાસ્તવિક માર્ગ છે પૈસાને વધુ પૈસા પેદા કરવા દો, તમારા સતત પ્રક્રિયામાં સામેલ થયા વિના. જો એવી કોઈ વસ્તુ હોય જે હંમેશા તમારા મનમાં હોવી જોઈએ, તો તે એ છે કે તમે જે જ્ઞાન મેળવ્યું છે તે કોઈ તમારી પાસેથી છીનવી શકે નહીં. તમે પૈસા વિશે જેટલું વધુ શીખો છો, તેટલું જ તમે તમારા નાણાકીય જીવન પર નિયંત્રણ રાખો છો. તે એક યહૂદી સિદ્ધાંત છે જે શીખવે છે કે તમારી આવકનો એક ભાગ ચોક્કસ હેતુ માટે અલગ રાખવો જોઈએ, પછી ભલે તે રોકાણ હોય કે અન્યને મદદ કરવા માટે. પૈસાની દ્રષ્ટિએ તેનો અર્થ એ છે કે તમારી આવકનો એક ભાગ હોવો જોઈએ નાણાકીય વૃદ્ધિ માટે ફાળવવામાં આવે છે. તે શેરો, રિયલ એસ્ટેટ ફંડ, ખાનગી વ્યવસાયો અથવા વળતર પેદા કરતી અન્ય કોઈપણ સંપત્તિ દ્વારા હોઈ શકે છે. પરંતુ તે આટલી શક્તિશાળી કેમ છે? કારણ કે તે તમારી માનસિકતા બદલી નાખે છે. તમે પૈસાને એક સાધન તરીકે જોવાનું શરૂ કરો છો અને આવતી અને જતી રહેતી સામાન્ય આવક તરીકે નહીં. તમે ચાતુર્યપૂર્ણ નિર્ણયો લેવાનું શરૂ કરો છો. તમે આવશ્યક ખર્ચને બિનઆવશ્યક ખર્ચથી અલગ કરવાનું શીખો છો અને આર્થિક વૃદ્ધિનું સકારાત્મક ચક્ર બનાવવાનું શરૂ કરો છો. ફુગાવાના કારણે સમય જતાં પૈસાનું મૂલ્ય ઘટે છે. જે વ્યક્તિ આજે કોઈ ચોક્કસ વસ્તુ ખરીદે છે, થોડા વર્ષોમાં ઘણી ઓછી ખરીદી શકશે. તેથી યહૂદીઓ હંમેશા તેમના સાધનનો હંમેશા વધે છે તે માટે સમજદારીપૂર્વક રોકાણ કરવાની રીતો શોધે છે. અને જો તમને હજુ પણ રોકાણની અસર વિશે શંકા હોય તો શૂન્યથી શરૂઆત કરનારા લોકોનો કિસ્સો જુઓ અને માત્ર આ સિદ્ધાંતને સમજીને સંપત્તિ બનાવી. પરંતુ તમે વિચારી રહ્યા હશો કે હું ક્યાંથી શરૂ કરું? જવાબ સરળ છે, નાની શરૂઆત કરો, પરંતુ હમણાં જ શરૂ કરો. રોકાણ કરવા માટે ઘણા પૈસા થાય તેની રાહ ન જુઓ. જે ઓછું લાગે તે ભવિષ્યમાં મોટી સંપત્તિ બની શકે છે. અને અહીં જ લોકો સૌથી મોટી ભૂલ કરે છે. તેઓ માને છે કે રોકાણ શરૂ કરવા માટે તેમણે ઘણા પૈસા કમાવા જોઈએ, પરંતુ આ એક ભ્રમણા છે. જો તમે હજારને યોગ્ય રીતે સંભાળી શકતા નથી, તો તમે એક લાખને યોગ્ય રીતે સંભાળી શકશો નહીં.
મુદ્દો રકમમાં નથી, પરંતુ શિસ્ત અને વ્યૂહરચનામાં છે. યહૂદીઓ તેમના બાળકોને શરૂઆતથી જ આ શીખવે છે. પૈસા સંભાળવા એ એક કૌશલ્ય છે જે કોઈ પણ શીખી શકે છે, જો તેઓ તેમની માનસિકતા બદલવા માટે તૈયાર હોય તો. પસંદગી તમારી છે, પરંતુ એક વાત ચોક્કસ છે: વિશ્વના સૌથી મોટા ધનિક લોકો માત્ર સખત મહેનત કરીને ત્યાં પહોંચ્યા નથી. તેઓ ત્યાં પહોંચ્યા છે કારણ કે તેઓ રમતને સમજ્યા અને પૈસાને સાધન તરીકે ઉપયોગમાં લીધા. જો તેઓ કરી શકતા હોત, તો તમે પણ કરી શકો છો. તમારા માટે તેમની વચ્ચેનો એકમાત્ર તફાવત જ્ઞાન અને ક્રિયા છે. તો તમે આ માહિતીનું શું કરશો? આર્થિક સફળતામાં સૌથી મોટો અવરોધ બજાર અર્થતંત્ર અથવા સરકારમાં નથી, તે તમારા મનમાં છે. નિષ્ફળતાનો ડર, બેભાન અસુરક્ષા અને જોખમ સંભાળવામાં મુશ્કેલી એ વાસ્તવિક કારણો છે કે શા માટે મોટાભાગના લોકો ક્યારેય ધનવાન બનતા નથી, જ્યારે ઘણા સ્થિર નોકરીની સુરક્ષા શોધે છે. વાસ્તવિક કરોડપતિઓ અને અબજોપતિઓ બીક વિના પૈસાની રમત રમવાનું શીખે છે, કારણ કે અંતે જેઓ હારવાથી બીવે છે તેઓ ક્યારેય સાચા અર્થમાં જીતતા નથી. જે લોકો ધનવાન બને છે અને જેઓ નાણાકીય નિષ્ફળતામાં ફસાયેલા રહે છે તેમની વચ્ચેનો મોટો તફાવત એ છે કે તેઓ જોખમને કેવી રીતે સંભાળે છે. મોટાભાગના લોકો કોઈપણ નુકસાનની શક્યતાને ટાળે છે અને તેથી તેઓ ક્યારેય વાસ્તવિક વૃદ્ધિનો અનુભવ કરતા નથી. પરંતુ યહૂદીઓ સમજે છે કે નિષ્ફળતા એ પ્રક્રિયાનો ભાગ છે. શું તમે ક્યારેય અનુભવ્યું છે કે આપણે જાણીએ છીએ તે મોટાભાગની સફળતાની વાર્તાઓમાં જીતતા પહેલા ઘણી વખત પડવાનો સમાવેશ થાય છે? આ સંયોગ નથી. નિષ્ફળતા એક કઠોર શિક્ષક છે, પરંતુ તે સૌથી મૂલ્યવાન પાઠ શીખવે છે. જો તમે સફળ ઉદ્યોગપતિઓ, રોકાણકારો અને સંશોધકોની વાર્તાઓનું વિશ્લેષણ કરશો, તો તમને એક પેટર્ન જોવા મળશે. તેઓ બધા મુશ્કેલીઓમાંથી પસાર થયા, ભૂલો કરી અને પડકારોનો સામનો કર્યો, પરંતુ હાર માનવાને બદલે તેઓએ આ અવરોધોનો ઉપયોગ આગલા સ્તર પર પહોંચવા માટે કર્યો. થોમસ એડિસને બલ્બની શોધ કરતા પહેલા હજારો વખત નિષ્ફળતાનો સામનો કર્યો હતો. સ્ટીવન સ્પિલબર્ગને કેલિફોર્નિયાના ફિલ્મ સ્કૂલમાંથી ત્રણ વખત નકારવામાં આવ્યા હતા, તે પહેલા તેઓ ઇતિહાસના મહાન દિગ્દર્શકોમાંના એક બન્યા હતા. ઇલોન મસ્કે પણ ટેસ્લા અને સ્પેસએક્સ જેવી અબજો ડોલરની કંપનીઓ બનાવતા પહેલા નિષ્ફળ પ્રોજેક્ટમાં લાખો ગુમાવ્યા હતા. હવે વિચારો કે જ્યારે લોકો નિષ્ફળ જાય છે ત્યારે મોટાભાગના લોકો શું કરે છે? તેઓ હાર માની લે છે. તેઓ કહે છે કે આ મારા માટે નથી અને આરામ ક્ષેત્રમાં પાછા જાય છે. પરંતુ અહીં વાત એ છે કે નિષ્ફળતા એ સફળતાનો વિરોધી નથી, તે પ્રક્રિયાનો એક ભાગ છે. જે લોકો ધનવાન બને છે અને જેઓ સ્થિર રહે છે તેમની વચ્ચેનો તફાવત એ છે કે તેઓ નિષ્ફળતાને કેવી રીતે જુએ છે. ધનવાન લોકો નિષ્ફળતાને મજબૂત અને હોશિયાર બનાવવાની શીખવાની તક તરીકે જુએ છે. ગરીબ લોકો તેને હાર માનવાના સંકેત તરીકે જુએ છે.
મેં તેનો જાતે અનુભવ કર્યો છે. મેં વધુ અભ્યાસ કર્યો, જોખમ વ્યવસ્થાપન વિશે શીખ્યું અને આગલી તકમાં વધુ સારી પસંદગીઓ કરી. થોડા વર્ષો પછી આ શીખવાથી મને મારા જીવનનો શ્રેષ્ઠ સોદો કરવામાં મદદ મળી, જેણે મારી મૂડી અનેક ગણી વધારી દીધી. જો મેં પહેલી ભૂલ પર હાર માની લીધી હોત તો હું અહીં પહોંચ્યો ન હોત. અને અહીં માનસિકતાનો બીજો મોટો તફાવત આવે છે. ધનવાન લોકો સમજે છે કે નાણાકીય સફળતા એક જ મોટા નિર્ણયથી નહીં, પરંતુ પરંતુ સમય જતાં લેવાયેલા નાના સ્માર્ટ નિર્ણયોની શ્રેણીથી આવે છે. જો તમને લાગે કે તમને ચમત્કારિક રોકાણ મળશે અથવા સમૃદ્ધિનો ટૂંકો રસ્તો મળશે, તો તમે ભૂલ કરો છો. વાસ્તવિક સફળતા સુસંગતતા, શિસ્ત અને દરેક ભૂલમાંથી શીખવાની ક્ષમતાથી આવે છે. પરંતુ કદાચ તમે હવે વિચારતા હશો કે હું જોખમને વધુ સારી રીતે કેવી રીતે સંભાળી શકું? જવાબ એ છે કે તમારે તેનો અનુભવ કરવો પડશે. અને હું એમ નથી કહી રહ્યો કે તમારે વિચાર્યા વિના રોકાણ કરવાનું શરૂ કરવું જોઈએ અથવા તમારા બધા પૈસા કોઈ અનિશ્ચિત વસ્તુમાં મૂકવા જોઈએ. હું એમ કહી રહ્યો છું કે તમારે ગણતરી કરેલા જોખમો લેવાનું શરૂ કરવું પડશે. જો તમે ક્યારેય રોકાણ કર્યું નથી તો નાની રકમથી શરૂઆત કરો. જો તમને ઉદ્યોગ સાહસિકતાનો ડર લાગે છે તો એક સાઇડ પ્રોજેક્ટ શરૂ કરો. જો તમને ભૂલો કરવાના બીકથી જાહેર ભાષણનો ડર લાગે છે તો નાના જૂથથી શરૂઆત કરો. મહત્વની વાત એ છે કે તમારા આરામ ક્ષેત્રમાંથી બહાર નીકળવાની અને અજાણ્યાની અસ્વસ્થતા સાથે વ્યવહાર કરવાનું શીખવાની ટેવ પાડવી. એક મુખ્ય મુદ્દો છે, તમે જેટલા વધુ જોખમનો સામનો કરશો તેટલું જ તમે તેનાથી આરામદાયક બનશો. સમય જતાં જે ડરામણું લાગતું હતું તે કુદરતી બની જાય છે. તમારા બાળકોને નાની ઉંમરથી જ શીખવો કે તેઓએ ભૂલો કરવાથી ડરવું જોઈએ નહીં. તેઓ સમજે છે કે પ્રયાસ કરવો, નિષ્ફળ થવું અને ફરીથી પ્રયાસ કરવો એ જીવનનો એક ભાગ છે. દરમિયાન અન્ય ઘણી સંસ્કૃતિઓ શીખવે છે કે ભૂલો કરવી શરમજનક છે. નિષ્ફળતાનો અર્થ એ છે કે તમે પૂરતા સારા નથી. માનસિકતામાં આ તફાવત પરિણામમાં મોટો તફાવત લાવે છે. અને જો નિષ્ફળતાનો ટાળવાને બદલે તમે તેના ઉપર જવા માટેના પગથિયા તરીકે શીખો. જો તમે નાણાકીય સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માંગતા હો તો તમારે તમારી માનસિકતા બદલવી પડશે. તમારે જોખમો સંભાળવાનું શીખવું પડશે. અને સૌથી અગત્યનું, સમજવું કે નિષ્ફળતાનો અર્થ હારવું નથી. તેનો અર્થ એ છે કે તમે પ્રયાસ કરી રહ્યા છો, શીખી રહ્યા છો અને મજબૂત બની રહ્યા છો. જો કોઈ તત્વ એવા લોકોને અલગ પાડે છે તેઓ સંપત્તિ ભેગી કરે છે અને જેઓ તેમના આખા જીવનમાં બિલ ચૂકવવા માટે સંઘર્ષ કરે છે, તો તે તત્વજ્ઞાન છે. પૈસા હંમેશા એવા લોકો તરફ વહે છે જેઓ તેનું સંચાલન, વૃદ્ધિ અને સુરક્ષા કરવાનું જાણે છે. અને અહીં એક સત્ય છે જે ઘણા લોકોને અવગણે છે. તમારી પાસે સૌથી મોટી સંપત્તિ સ્થિર નોકરી, ઘર અથવા મોટી એસ્ટેટ નથી. સૌથી મોટી સંપત્તિ તમારી શીખવાની અને નાણાકીય ક્ષમતા છે.
જ્ઞાન લાગુ કરવાની ક્ષમતા. વાસ્તવિકતા એ છે કે કોઈપણ વ્યક્તિ પૈસાનું સંચાલન કરવાનું જાણીને જન્મતું નથી, પરંતુ યહૂદીઓ સમજે છે કે તે એક કૌશલ્ય છે જે વહેલી તકે શીખી શકાય છે અને શીખવવું જોઈએ. શું તમે નોંધ્યું છે કે ઘણા ધનિક પરિવારો પેઢીઓ સુધી સમૃદ્ધ રહે છે, જ્યારે અન્ય લોકો સતત નાણાકીય સંઘર્ષના ચક્રમાં ફસાયેલા હોય છે? આ સંયોગથી થતું નથી. નાણાકીય શિક્ષણ પેઢી દર પેઢી પસાર થાય છે અને બનાવે છે. ગુણક અસર બનાવે છે જે સતત સમૃદ્ધિ સુનિશ્ચિત કરે છે. હવે હું તમને પૂછું છું કે તમે તમારા અઠવાડિયાનો કેટલો સમય પૈસા વિશે શીખવામાં ફાળવો છો? જો જવાબ કોઈ સમય નથી, તો તે હવે બદલવાની જરૂર છે. ધનિક અને ગરીબને જે ખરેખર અલગ પાડે છે તે એ જ નથી કે આજે તેમની પાસે કેટલા પૈસા છે, પરંતુ તેઓ તેનું શું કરે છે. તમારી નાણાકીય સ્થિતિ બદલવાનું રહસ્ય સક્રિયપણે જ્ઞાન મેળવવાનું છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે વિશ્વના સૌથી વધુ વેચાતા પુસ્તકો બધા નાણાકીય વૃદ્ધિ વિશે કેમ છે? કારણ કે જેઓ આ જ્ઞાનના મહત્વને સમજે છે તેઓ તેને મેળવવા માટે શક્ય તેટલું બધું કરે છે. લઘુત્તમ વેતન મેળવનાર વ્યક્તિ અને બીજું સામ્રાજ્ય બનાવનાર વ્યક્તિ વચ્ચેનો તફાવત ભાગ્યે જ નસીબ હોય છે. તે તેના પર નિર્ભર કરે છે. તે તેઓ શું જાણે છે અને શું લાગુ કરે છે તેના પર નિર્ભર કરે છે. અને તે જ મુદ્દો છે. ક્રિયા વિનાનું જ્ઞાન કંઈ જ નથી. નાણાકીય બાબતો વિશે વાંચવું, રોકાણ વિશે વિડીયો જોવા અથવા પૈસાના પ્રભાવકોને અનુસરવાનું પૂરતું નથી. આપણે દરેક શીખને લાગુ કરવી જોઈએ. આપણે વ્યૂહરચનાઓનું પરીક્ષણ કરવું જોઈએ અને પરિણામોના આધારે આપણી નાણાકીય ટેવોને સમાયોજિત કરવી જોઈએ. પૈસા વિશે શીખવું એ એવી વસ્તુ નથી જે તમારા જીવનમાં એકવાર કરો છો અને તે માત્ર એક ઝાપટું છે. મૂળભૂત બાબતોથી શરૂઆત કરો. જો તમારી પાસે હજુ સુધી નાણાકીય બજેટ નથી, તો તે બજેટ બનાવો. જો તમે ક્યારેય રોકાણ કર્યું નથી, તો ફિક્સ ઇન્કમ અથવા ઇન્ડેક્સ ફંડ જેવા સરળ રોકાણો વિશે જાણો. સૌથી મહત્વની વાત તો એ છે કે પહેલું પગલું ભરવું અને પૈસા વિશે હંમેશા વધુ શીખવાની ટેવ પાડવી. અને બીજી એક વાત એ છે જે બહુ ઓછા લોકો કહે છે. જો તમે ખાતરી કરવા માંગતા હોવ કે તમારા પરિવારને ક્યારેય નાણાકીય મુશ્કેલી ન પડે, તો તમારે તમારા બાળકોને નાની ઉંમરથી જ શીખવવું પડશે. જો આગામી પેઢી તેને જાળવવાનું જાણતી ન હોય, તો સંપત્તિ ભેગી કરવાનો કોઈ ઉપયોગ નથી. તેથી યહૂદીઓ માટે તેમના બાળકોને નાની ઉંમરથી જ પૈસા સંબંધિત જ્ઞાન શીખવવું મહત્વપૂર્ણ છે. તેઓએ રોકાણ, ઉદ્યોગ સાહસિકતા અને તેથી હવે તમારે પુખ્ત જીવનમાં પ્રવેશતા પહેલા નાણાકીય નિર્ણયો લેવાનું મહત્વ જાણવું જોઈએ. અને પરિણામ એ છે કે પેઢી દર પેઢી સમૃદ્ધ થતા પરિવારો. તમારી ઉંમર, તમારી સ્થિતિ અથવા તમારો વ્યવસાય ગમે તે હોય, નાણાકીય શિક્ષણ એ એક જ્ઞાન છે જે કોઈપણ સમયે કોઈપણ જીવન બદલી શકે છે.
પરંતુ તેના લાભો મેળવવાનો એકમાત્ર રસ્તો એ છે કે જો તમે શીખવાનું અને તેને લાગુ કરવાનું નક્કી કરો તો હવે તમે શું કરવા જઈ રહ્યા છો? શું તમે આ જ્ઞાનને અવગણીને સ્વયં સંચાલિત રીતે જીવન જીવવાનું ચાલુ રાખશો કે પછી તમે તમારા નાણાકીય ભવિષ્યનું નિયંત્રણ લેશો? નિર્ણય તમારા હાથમાં છે અને કાર્ય કરવાનો સમય હવે છે. અને જો તમે અહીં પહોંચ્યા છો તો તેનો અર્થ એ છે કે તમે ઉત્ક્રાંતિ માટે પ્રતિબદ્ધ છો. પરંતુ હજી ઘણું શોધવાનું બાકી છે અને હું તમને આગળ લઈ જવા માંગુ છું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ ઝડપથી દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને વિડીયોને આ વધુમાં વધુ પણ તમે શેર કરી દેજો.